જોઈ લો, ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયું છે હવે. બસ એક્ટર હવે ખાલી બસ અગરબત્તી કરે. તો જો કરવા મળે.
ભરત આમને હાલવાના.
એને તમે ઓળખતા હોય તો મહેરબાની કરી અને મારો નંબર છે 9622 68 101. આ ભાગી ગયા હવે અને કોઈને ત્યાં જડે તો મને ફોન કરજો. રેડી. અને આ બાઇકની નંબર પ્લેટ છે
તેરવાડામાં બહુ તમને જોવા મળશે બાઈક આજે.
અને ભાભરનું બાઇક છે અને ભૂમિ સ્ટુડિયો છાણવાનું બાઇક છે. બાઇક એ આપણું લઈને ગયા છે કે અમે હોટલમાં જમીને આવા એમ કહીને ગયા છે મિત્રો. તો બાઇક એ ના આવે ચાલશે, પણ મને બાઇક આલો રો. તો મિત્રો, આ બે આવ્યા છે મંદિરે ચાંક પ્રેમ લગ્ન કરવા.
બસ એમને ઉપર જ રહે. હા, એ રીતે.
તો મિત્રો જુઓ, આ એક્ટર આ કન શૂટિંગ કરવાનું છે અને શંકરી દોવા આવ્યા છે આ એક્ટર. શું દોશો તમે આ શંકરી?
શંકરી દોવા તો કોઈ આયા નહીં, પણ હાલ ધોરણ પ્રસાદ ફાઇનલ છે અને જોઈ લો શૂટિંગમાં આયા છો એટલે જોઈ લો ફાઇનલ હવે અમે શૂટિંગનો એક કટ લેવાનો છે આપણે અને તેડીને એમને કરવાનું છે.
હેડી કાઢતા જ આવે.
પણ જોઈ જવો હવે આપણે ચમચમ થાય છે. તો અરે પાડો ઉપડતોય નહીં, પાડો ઉપડતોય નહીં,
તો મિત્રો, આ ભેવાનું દૂધ ખાઈ ખાઈને ભાભી છે ને આપણે એ બહુ વજનમાં થઈ જશે અને ભાઈકન સારું ઉપડે આવે છે અને ભાઈકન બધું કામ કરે, પોતે ખાલી બેઠા બેઠા ખાય જ છે.
વજન ઘણો થઈ ગયો છે એટલે પાડો ઉપડતો એવું થઈ ગયું છે.
જુઓ હંતાય છે. હા, શું કાને એટલે હઉન રીહું ચડે ભાઈબંધ. જુઓ જુઓ શેખ ને છે એમ તો.
કે ના આવજો. હા, હામાં હામું જુઓ બે. હા, હસો ફૂલ હસો. બસ ઉતારી દો તાર.
તો જોઈ લો ફાઇનલી આપણે આ મંદિરનો પણ કટ લીધો છે અને હનુમાન દાદાના મંદિરનો પણ કટ લીધો છે. અને કટ લેતા લેતા હવે જો કેમેરામેન ગીત હોભળેલા છે, પછી પ્રમાણે કટ લેવાના છે.
તો મિત્રો, આ બિયાને અહીંયાની બહુમતીથી છે ને મને કટ એવો આલ્યો છે કે હાડ હાડ મારાથી કટ નહીં થાય ને એવા કટ મને આ બિયાને આલ્યા છે અને અહીંયા હોલ્યા હોલ્યા કટ અહીંયા લીધા છે. મિત્રો, તમે એ બિયાને કંઈક કહો તો સૌથી સારી વાત છે. બીજું તમારે
ના મિત્રને કહેતા હોય તો આપણે સોંગ આવી જાય કે આટલું.
ના ના, પણ હવે આ બીજી વખત આવું ના કરે એમ.
બીજી વખત તો જો કોઈ વાંધો નહીં, તો બીજી વખતે પછી બીજી વખત કોઈ વાંધો નહીં તો થઈ જાય એવું પણ.
આ દગો કર્યો છે મારી હંગાત. રેડી મિત્રો.
તો ના મને શું કે કટમાં ક્યાં પહેલાં વહેલા સોંગમાં મેં આવ્યો છે એટલે મને કટનો એવું હતું, એટલે પછી મેં હીરો રોલ લઈ લીધો અને પછી એમને પણ બીજો રોલ આપી દીધો.
અને સોંગ પણ કમ્પ્લીટ કરો ને, લગભગ અડધું અડધું પટી ગયું છે.
ચેનલનું નામ લઈ લો
અને ફાઇનલી આપણે જે 5 star Dipu Thakor YouTube channel છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પરી. જય માતાજી.
અને સોંગાબાનું છે ભૂમિ ફિલ્મ ભાભર, એ આપણી ચેનલ જ છે.
બરાબર, તો એ સોંગ જોવાનું ભૂલતા નહીં. અને સોંગનું ટાઇટલ કોઈ છે?
તારો પ્રેમ ચેવો છે મને ખબર ના પડે.
હા, સોંગનું ટાઇટલ છે તારો પ્રેમ કેવો છે. તો જોઈ લો, લગભગ ટાઇટલ તો એ જ રાખવાનું છે. જો ટાઇટલ નક્કી નહીં થયું પણ તો આપણે પાછું પાછળથી બ્લોગમાં બતાવી દઈશું. તો કન્ટિન્યુ રાખજો બ્લોગની અંદર. અને જોઈ લો, પેલા એક્ટર બેઠા છે.
જો એક્ટરને ભૂખ લાગી છે એમ કે છે કે ભૂખ લાગી છે મને, પણ આ પકડ પૈસા નથી પાછા.
હા,
ફોન થાય છે,
આ અમે જેટલી વખત શૂટિંગમાં છે ને અહીંયા આવું થાય છે, પૈસાની વાત પેલી આવે છે. પેલી વખતે આવી હતી મસાલાની, આ વખત આવી છે પૈસાની ખાવાની, એટલે આવું થાય છે. પણ કોઈ વાંધો કન્ટિન્યુ રાખો તો ખાવાનું પણ અંદર મળી રહે, બરોબર?
પૈસા નહીં રેડી. આ પકડ કોઈ ઈચ્છા થતી ફોન પે કરી દઉં પૈસા.
હા, તો કોઈ વાંધો નહીં, આપણે કરો અમને કહેજો.
હા, ફોન થાય છે એમ નહીં, ભિખારી નહીં પણ પૈસા નહીં, ફોન તો નકે થાય છે.
હા, એ તો હપ્તાને કાઠું છે એમ તો, આમ ગણો તો હપ્તાને કાઠું જ છે એમ તો, જેમ કે ત્રણ ત્રણ ફોન લાઈન મિલ દીધા છે, આઈફોન છે ને ઓપ્પોનો છે ને વિવોનો છે ને એ બધું, પણ હપ્તાનું કાઠું કોમ છે, જેમ કે હપ્તા ભરવાનું એટલે એના માટે પૈસાની જરૂર બહુ પડેલી છે, એટલે ગોતેલા છે.
હા, હપ્તાના જ ઘાટા છો.
પણ આપણે તો હાલવાના નહીં, આપણે શું લેવા હાલો, એને લાવ્યો છે એ ભોગવે. આ જેમ પેલા વાસ્તવ ભાઈ વિલેજ બોયમાં કહે છે ને, વિલેજ બોય ટીમના, કે તમે કર્યું છે તમે ભોગવો, એ ટાઈપનું. તો કન્ટિન્યુ રાખો વિડીયોની અંદર. જય માતાજી. તો જોઈ લો, લગભગ ઘણા ખરા તો પટી ગયા છે અને હજુ થોડા ઘણા બાકી છે. તો તમને લાઈવ શૂટિંગ બતાવીએ.
ચલો રેડી. કોણ એટલે આવી જાય, આવી જાઓ, ચલો આવી જાઓ, આવી જાઓ.
આપણે લાઇટ ઘણી થાય છે મારી બેટી,
વિકા ઉભો, એક મિનિટ, એ ઘણો સાંજ આવજો. તમે આણે રમાઈ ગયો મોટા ઉપર તક
ગેપ પડે ઘણી બધી ગેપ પડે. એ પણ એ ભાઈ અર્જુન, જગ્યા થોડા ઘણી ચેન્જ કરી પડી છે.
તો એમને.
પહેલાં ઘણા તડકો હતો, લાઇટ બહુ થતી હતી કેમેરામાં, એટલે જગ્યા થોડી ચેન્જ કરી છે.
ચલો આવો તમે આવો. ઉભો થા વિકા ફટાફટ. બાહોમાં લેવા જા સુબરનો.
ધક્કો મેલ એ ટાઈપ, બરોબર.
હા
પછી હવે વાતો કરો.
તો કેમેરા બાજ ના થાતી બે જા પાછળ. તો ધક્કો મેલે ને એટલે તારે તારું શું ઇમોશનલ વાળો.
કટ ઘણા બધા પડે રા, તો કહો તને સોંગ તો કરવાનું છે, ફાઇનલ છે, કટ તો પડે જ છે.
ચલો રેડી, આવી જાઓ, આવી જાઓ, ઊભો થા ફટાફટ. ગાડી બાહોમાં લેવા જા.
આ બોલવાવાળા કટ છે, પણ આપણે એટલા બધે જોડે જઈને નક્કી કરી કરાય એમ નહીં કે કટી શું બોલે શું બોલે એવું આપણે થાય એવું નહીં.
ચાલો
ફાઇનલ જોડે જઈને, જેમ કે કેમેરામેન એમને છે, કેમેરામેનમાં અવાજ આવી જાય આપણો, એના કારણથી.
હેડો હવે કપડા ચેન્જ કરી નાખો.
તો
તારો પ્રેમ ચેવો છે.
ચોકન જાહા કપડા ચેન્જ કરવા દે.
જુઓ મિત્રો, આપણે શૂટિંગ અડધું પત્યું છે અને અડધું બાકી છે. તો આ બધાને બહુ મહેનત કરી છે, જોરદાર સોંગ છે.
મહેનત ઘણી બધી પોકે છે, પણ અમે કેમેરા ઘણા બધા લોકો નહીં અંદર, ખાલી ચાર જણ છે, ચાર જણા બધા આવી ગયા, એટલે એક કેમેરામેન છે ને બે ત્રણ એક્ટર છે, એવું બધું છે.
તમારે કપડાં બદલવા જવા છે?
પણ બધું અંદર ને અંદર કરી દેશે ઓલા પોલા
હે
બીજા બે પડી કે લાવવો પડશે.
શૂટિંગનું ને બધું. તો
ના ના, પડી ગયા પડી ગયા.
હા
ઓલું હોટલ વાળું મેં કીધું એ લેવા જવાનું.
કરી હવે કપડાં ચેન્જ કરવાના થાય છે.
હા હા લાવવો પડે.
તો જોઈ લો,
ચલો બે હવે.
જે આપણે સ્ટાર્ટિંગ કર્યું હતું અગરબત્તીની, એ તમને બતાવી દઈએ.
હા, આપણે તો ભૂખ પડી જાય.
જોઈ લો,
તમે છે ને અહીં ઘર છે,
ઘર શું કામ છે તમે?
અરે ચલો,
તો જોઈ લો, ફાઇનલી જે સપનાવાળા કટ હવે કરવાના છે.
આવો આમાં આમાં તાકો હસો તો કેમેરા આમ તાકો
મોટા ભાગે આપણા કટ પટી ગયા છે, હવે સપનાવાળા કટ કરવાના છે.
અરે હું ભાઈ વ્લોગ જોતો હતો,
તો મારા પર શું ફોકસ કરો તો
આ તમે લા બ્લોક ઘરે બંધ થઈ ગયો.
પણ મારા પર શું ફોકસ કરતો કેમેરા હું તો કરો
ચલો રેડી.
મેં હું દેખાવ છું કે અંદર ધોળો દેખાવ કાળો.
ના, તમે તો ઓલરેડી કોલસા જેવા છો, કાળા જ
હા
હા, મૂકો એટલે હામો જોઈને તને બેન હામો જોઈને હસવાનું કીધું છે.
લાગવાના છો.
રેડી? આવો ચલો કે હસો હેડો. હા, હવે વિકા નજર કરો, આઈના નજર.
ભાઈ મેં શું તાકી
હા, તો એવું મેં તો તાર હસો બે હેડે આવો, આબાર ના તાકતા. રેડી હેડે આવો.
અરે સપનાવાળા કટ છે, તો અરે સપનાવાળા કટ બધા હવે કરવાના છે કહેવાનો મતલબ.
હા, ઓકે. અહીંથી હેડજો મૂકો એટલે.
અને મોટા ભાગે સોંગનું શૂટિંગ તો થઈ ગયું છે,
હાથ પકડીને હેડા કે સીધા
હે હાથ પકડીને
જે સપનામાં પાછળના કટ બતાવવા ને એરા કટ કરવાના છે. તો કેમેરામેનને ફોન આવી ગયો છે,
છોટી છે
ચલો રેડી.
બરાબર.
ચલો આમાં આમાં જોઈને હેડે આવજો, હેડે ચલો આમાં જો બે
આપણે આ કરવાનું છે ભાઈ.
બસ હેડે જો. ઓકે,
જોઈ લો, આપણે ચાલુ થઈ ગયું છે.
ભાઈ બે ગયો આપણે રેડી દાવ
ચાલુ કોણ હવે લાઈવ કટ લઈ ડાયરેક્ટ બધા બતાવવા છે, જેમ કે આપણા કટ બધા ઘણખરા પટી ગયા છે.
હા, હાથમાં જ રાખો.
લાઈવ કટ બતાવી દઈએ તમને, જોઈ લો.
આઈફોન છે એ બાજુ.
મારા કટ હતા એ બધા મોટા ભાગે પટી ગયા છે, એટલે હવે લાઈવ કટ તમને બતાવીશ. જેમ કે કેમેરા શૂટિંગ ઉતારવામાં કોઈ મેળ નહોતો પડતો, બ્લોગમાં ઘણા બધા કટ પડી જાય છે,
રેડી મૂકો એટલે. અરે મેં ક્યાં કીધું? હવે એ બાજુ
ડાયરેક્ટ
થઈ જાય છે આવું બધો ઘણા બધા કટ પડે છે, તો કોઈ વાંધો નહીં, થઈ જાય બધું.
એ બાજુ ચલો હેડે આવો. હા, સ્માઈલ ફૂલ.
તો
આવી જાઓ, આવી જાઓ. બસ ઓકે.
તો મિત્રો જુઓ,
મેં જો ભેળો થયો થાય.
કઈ નાખી
જો આ એક્ટર કરતા નહીં, પાછું કહે કે હવ હવને બેહવા માટે હવ કરો એવું કહે છે.
હવે નહીં, પેલા લેડી જઈને બેસે, પછી તારી રીતે પાછા પાણીની બોટલ લઈને તારા આમ લાઈ.
મિત્રો જો આ કેમેરામેન મને બહુ હેરાન કરે છે.
સાફ કરે બી તારે
તમારે કઈ કેવું છે?
બસ તમારે
લેડીઝને હેરાન નહીં કરતા, મને હેરાન કરે.
કેમેરામેન હેરાન તો કરવાના જ છે ને, કેમેરામેન હેરાન કરવાના છે ને, તમે કરો છો એવું એટલે.
તમારે મૂકો એટલે અહીંથી આવીને બેસવાનું.
એટલે પાણી બોટલ લઈ લો, પાણી બોટલ તમારે લખવા છે અને પડી કે નહીં બતાવવા
એક પાણીની બોટલ વિકા હાથમાં લઈ જાય પાણી. ના, હાલ નહીં, પાણી પાવાનું. રેડી?
ઓલેમ પાડી તો એમને મારે પાડી દઉં.
એટલે ચમ દે એટલે મન કો પેલા.
હા, પાણી
ડેમો કરો.
તમારે છે ને, તમે આટલે ત્યાં આવો તો હું સ્ટાર્ટ કરીશ એટલે તમારે આવી રીતે આવી આમ બેસી જવાનું.
હા,
એ આમ પગ રાખે, પછી આમ આવવાનું, ઓલો આવતો હશે એવી રીતે. પછી એકા તારે આટલે આવીને બેસવાનું છે. તારે પાણી તમારે પાણી પીવાનું ધૂન કરી લેવાનું. રેડી? ડાયરેક્ટ પછી વાતો કરવાની. હા, તો એ
તો તને એમ કહેજો પડે કે કાચે એવું શૂટિંગ કરે છે ને આમને તામને એવું બધું કહેજો ને, અમે માથે ઉઠી લઈ તમે મને અર્જુનભાઈ નહીં, અર્જુનભાઈ
હા, એ તો
વાવ, ચલો
મારો એક કાઠું છે, આ એક્ટરને થોડોક લોટ સોપડાય તો સારું રહત નહીં.
કંપની.
કંપનીનો કલર ના થાય.
અને પાછું બીજું એક એ છે કે ક્યાંનો મતલબ સૂર્ય પણ હોમે જ છે, એટલે એ થાય છે.
એટલે તમે શું કહેવા માંગો છો?
ના ના કોઈ નહીં, તમે કાળા થઈ રહ્યું
મોડે મોડું છે પાછું, બોટલું છે પાછું. એમ એ આ બાજુ ફાટમાં છે, છૂટી આવશે.
એ તો પેલું લાવી છે ને એમ તમે પાલા ચો છે.
હવે
ઠાકોર વાળું.
હા, આપણે શું કે બાલ્ડિંગ બાલ્ડિંગ એ તમને ખબર લાવી?
બાટિંગ
હા રે બાલ્ડિંગ, તમને ખબર બાલ્ડિંગ એટલે લે
ચલો રેડી, મૂકો એટલે આવી જાજો.
ખીલામાં પડ્યું શું છે?
ના ના, આપણે એ ટાઈપનું આપણે નહીં.
મોણે મોણો છે.
ચલો વિકા તૈયાર રહેજો. મોકુત વિકા તું ના આવતો, હાલી એમને બેહવા દેજો. ચલો આવી જાઓ, બેસી જાઓ. ચાલો તો વિકા સામે નજર કરો, હસો. વિકા આવી જા.
સાઈડમાં બાટલો મેલો. હા, અડધો ચમ લઈને આવ્યા પણ તમે? આ મને લાગે.
કેમેરા બાજુ જા, પાછો મોટો રાખો.
હાલો,
તું આવી જા વિકા. વિકા એક ફોન તારે કરવાનો રે. પી લે પાણી.
એ મને એમાં બાટલો ખાલી કરી નાખ્યો.
બાટલો છે ને બાકી 50 રૂપિયા હાલે ને 50 રૂપિયા તોય ના મળે છે કે નહીં?
આટલે બધું પણ શું લાગે ગપો ઠોકો, 20 રૂપિયા વાળો છે.
ઓકે ઉભા રહેજો.
રેડી એટલે
વિકા તાર કહેવાનું રેડી. ચલો વાત ઉપર પેલા તમે
બાટલો છે કે નહીં?
જોઈ લો ભાઈ, આ રેકોર્ડ પટાવીને ડાયરેક્ટ સીધું મંદિરનું કરવાનું છે. તો મંદિર કોઈ દૂર નહીં, આ રહ્યું મંદિર. તો કટ પટી ગયો છે, બસ કટ પૂરો.
હાલો બાટલો.
તો હવે આ મંદિરે આવવાનું છે. તો એક કે મેં કીધું હતું કે ચોક લખેલું છે કોઈક અક્ષર ને બક્ષર, તો જોઈ લો. આ જે હશે મારા તમારા જેવા એની બધા આવા અક્ષર દોરેલા છે. આ ચાળખાને ચેવું કરીને મેળ દીધું છે.
લે
તમારે હવે ઓઢણી માથામાં જ રાખી દેજે હવે, એટલે તો આ રાખી દો આપણે.
એટલે આ મંદિર બીજું બતાવવાનું છે એમને, બરાબર રેડે. પેલું કોક પડ્યું હશે બહુ.
ચર્ચા કર દે.
બેન હાથથી હાથ રાખીને આમ કરીને આમ બેલ વગાડવાનો, એટલે ઉપર બૂટ કાઢીને તૈયાર રહે એટલે.
હા, તો અમે આયા આવવાના ને.
તું બુટ કાઢી તૈયાર છે એની
ચલો હાથ જોડતો જોડતો આવજો.
ડંકો વગાડવાનું છે.
પેલો મોકો એટલે ચલો આવી જાઓ, હાથ જોડતો જોડતો.
આ મંદિર શંકરનું લાગે છે.
હા ચલો ચલો, એટલે એક મિનિટ પાછા જાઓ, વગાડો બેલ, હાથ જોડો, બસ એમ જોડી રાખજો ખાલી.
પછી ખુલી નહીં ને બેની.
ના ચલો બે હા માં જુઓ, હાથ જોડેલ રાખો બસ, હસો. ઓકે ચલો હવે અહીંયા આવી જાઓ.
જોઈ લો, આપણે આ ચકડીમાં ફરારા છે અને ફરતા ફરતા આપણે વિડીયો બનાવવાનો છે. આ ચકડી ફરતી હતી એમાં આપણે બેઠા હતા.
શું કહેવું?
દાગીના ઓછા થઈ ગયા
ચહેરો મેચ નહીં થાય પછી આવી રીતે આમ કરીને
ના, લાઇટ ઘણી થાય છે તડકા સામે, લાઇટ ઘણી થાય લાઇટ.
વિકાસ તું જો આમ ગોળ આવે આયો આટલે આવ્યો પેલા પાછો મળ્યો. તમારે છે ને માથું રાખીને આ બાજુ ખાલી કેમેરા બાજુ નથી રાખવાનું, પણ આ બાજુ ખાલી નજર રાખવાની. રેડી? પછી એક આમ આવી રીતે આવશે કે નહીં તો તને આવી રીતે પછી આમ ખુલ્લો કરશે ને એટલે તારી એની ઘોટણી છે ને ખાલી માથામાં ઘટાડવાનું. પછી વળી તારા આમ ખભા ઉપર હાથ રાખીને થોડું હેડવાનું. રેડી?
આ ડાયરેક્ટર છે, કેમેરામેન છે ને ડાયરેક્ટર છે, શીખડાવે બધું.
ઓકે ચલો
આ રીતનું આ રીતનું કરવાનું એમ.
મૂકો એટલે આવી જાજો. રેડી? ચલો આવો બે નજર.
એટલે તાર નજર એમના સામે રાખવાની, સામે છે ને જોઈ રહ્યો નજર તને હોવી જોઈએ, તને ભાવ.
હા,
હા,
અરે હાઈટ નહીં
જોઈ લો
બેન બેન નજર,
સેટ એટલે નજર નહીં સેટ.
જે રીતનું શૂટિંગ થાય છે, જોતા રહો.
બેન નજર સામે સામે
હાઈટ નહીં આવે એટલે.
તો ફાઇનલી આ શૂટિંગ ચાલુ છે.
હા, હવે છે ને થોડો દૂર કર. હા, હવે હવે પાછો નજીક આવે. આવો, હેડો. કાંઈ આવવાનું
હવે આનો કટ રાખો ને તમે ઓલું એમ નહીં તો પડે.
આટલે આવી તું ખાલી આમ કરીને આમ બેસી તું મારે આમ
માણસ ફરી જાય તો બે ને.
ટ્રાય કરના ખાલી.
એ નહીં બિહારવાના, ના ના, ઓય બિહારવાના રાખે, ઘણું ઊંચું પડશે ને, બિહાર નહીં ભાઈ.
એના જેટલું ઊંચું છે
આ બેસી જવાનું તો રે.
રેડી.
અને પછી વિકાસ તારા આ બેસવાનું છે.
એ હે દઈ જોડું એમ એમ અર્જુન એમ ના કરો, એક પેલી સાઈડ એક આ સાઈડ એવું બિહારો
ના ના, આ બેસે ને એક આના ઉપર એક નીચે, તો જ ક્રોસ થાય ને.
ના ના, હોય હોય ઈ જો આ હું બે પોતે આ બે.
એટલે ક્રોસ ના થાય. આટલે
એટલે ઘણું બધું કેમેરામેન પાસે કેમેરા ના ફોકસ ના કરી દૂર થઈ જાય.
રેડી, આટલે આવી તમારા અહીંયા બેસી જવાનું, વિકો અહીંયા બેસે. રેડી, તમે રાઉન્ડ આમ આમ
એટલે એ અર્જુનભાઈ એક સેકન્ડ પર બંધ કરો.
લઈ ગયો.
આ તો શેનો ફરે
ના ના ના,
એ તો ફરશે હાલ હાલ એટલે રાખો ને.
કોમેડી થાય છે પૂરી પૂરી સોંગમાં. આ સોંગ છે કે કોમેડી કરવા એક ખબર પડતી નહીં, પણ કોમેડી થાય છે.
જો ઓટોમેટિક કરે. જો જો આ જો આ છે ને પ્રતાપ
ઓટોમેટિક ફરે ને
વિકાસે મોટર ચાલુ કરી લાગે.
કેમ
મોટર ને કાંઈ કાપમાં આવે
કરો એટલે ચક્કર આવે કરો.
ના ના,
ના આવે સક્કર
એટલે મારે માથે પકડવું પડે ને.
વિકા એક મિનિટ. હા, હવે નજર
એટલે ઉભું રાખો, કોક કરે તો આવો.
હવે બેસી જાય. ચલો, તમે પકડી રાખજો એક મિનિટ, હું ખાલી સીન લગાવી દઉં.
દેખાતો નહીં ને
બસ, હવે ખાલી વિકા કપા ઉપર હાથ છે જોજો, એક પગ લબડતો રાખે.
હવે
હવે બે હામું જોજો,
બરાબર પગલા પડતો રાખશે, એને કપડે પકડ, હું આમ રાખું પગ.
તો આ પગ લબડતો રાખે ને એ પગ ઉપર રાખ. હા, એમ નહીં સારું, આટલે બે પગ ઉપર રાખ.
પગ છે તાર પાછો પડો પાડો.
હા, ક્રોસ થોડો. હા, એવી રીતે હું કહું ને એટલે ભમાવજો.
જોર જોર તમારે મશીન આવ્યો.
હાલ ના ફેરવતા મને ખાલી સીન. ચલો, બે હામ હામું જુઓ
હા, તો મિત્રો આ જુઓ.
કોમેડી થાય છે.
મિત્રો, નહીં જુઓ તો ત્યાં ના. ચલો રેડી, ખાલી.
રેડી
હા, ચલો હામ હામું. ઓકે, ચલો રાઉન્ડ ફેરવજો ખાલી.
રેડી.
બસ આટલે, બસ આસ્તે આસ્તે. રેડી, ઓકે, ચલો બસ ઉપર રાખો. હવે વિકા તું ઉતરી જા, તમે આના ઉપર બેસી જાઓ. વિકા તું ફેરવ હવે.
હા બાબા, કેટલું ઊંચું છે. આ હેડે ના પડે, પકડજો.
વિકા તાર તો ઉપર ફેરવાનું, બેહવાનું નહીં તારે. એવી રીતે રાઉન્ડ બનાવે એટલે ઉતારી દેવાનો, હાથ પકડીને.
એમ કરો ને,
હું બોલો કાંઈ બોલો.
અહીંયા ઉપર ખાલી રાઉન્ડ ફેર લાવવાનું, પછી એટલે ઊભું રાખી હાથે ઉતારવાનું તાર. રેડી?
બીજો ઓટો આવે એટલે આમ ઓટો ફાઈને આવે.
હા,
રેડી,
ચલો રેડી,
હા, રેડી
ચલો સ્ટાર્ટ કર. ફેરો, રસ્તો મોટો હોય બે નો. હા, ના ચડે. ચલો હવે વિકા એટલે બ્રેક કરજો. બસ ઉતારી દે, હાથે કરી દે. હેડે જો ઓલી બાજુ, ચટગોળ બાજુ.
રેડી.
વિકા એટલે રેડી, હેડે જો, આમ આમ જુઓ બે.
ખાડામાં ફોકસ કરો, ખાડામાં.
Okay ready. હા, એક પગ. હા, એવી રીતે.
આપણે મોડે આવતો. રેડી? ખાલી જાજી ખાલી કેમેરા નજીક સાઈડ, એ સાઈડ ના જઈશ, થોડો ઓલી બાજુ થોડો. હા, એટલે હા, અને નજીક આવે આવું એકદમ ટચ. આ બાજુ ના તાકતો. રેડી? ઓકે, ચલો એટલે જાજો. રેડી? તમારી નજર આ બાજુ રાખજો, હસતો જ મોટો રાખો. તો વિકો આવે એટલે એમને આમ હસવાનું હો. ચલો રેડી? ચાવિકા જો વિકા હમું હસો.
ફેરો
હા,
રેડી.
Ready ready.
દાઢી હલાઈ તમે ચેક કર્યું ના કર્યું?
ગાડી નહીં આવી.
વિકા તાર હાથ લાવી દે.
<laughs> મશરૂ હેરન કરા મશરૂ
રાખવાનો એ રીતે આવી રીતે. હા, હાથ આવી આ લગાવી દો, નીચે રાખો, સીધો લબડતો જ રાખવાનો. બસ, હજુ બે હમ હસજો ફૂલ મોટો.
ભલે ભાઈ, કાઢો કહેવા છે મને પડી જાય તો
ચલો રેડી? હા, બસ સ્માઈલ જ.
ભલે ભાઈ. બોલે
શું છે? રેડી રેડી રેડી. હસો બે.
શેક ને કેમેરામેન
શેક નહીં સેન. આ મુકેશ ઠાકોર શેક નહીં.
આય આય,
પાટલી વાર બે પગ
ગતોય ગતોય ગતો હરમ જીગર છે નહીં યાર.
પગ લટકતા રાખ, આમ ના કરજો, પગ સીધા રાખ, પગ સીધા રાખ.
સાંકડીમાં ખાલી ફરવાથી બી આય છે યાર.
હા, ચલો
ભાઈ, બીક લાગે કઈ થાય નહીં તો ગાડી તને ઉપર
પગે કરીને પછી વિકાસ આવવા દેજો. ખાલી શર્ટ એક રાઉન્ડ હું કહું એટલે.
અમે નજર તો એક સાઈડ રાખે ને.
હમ
તારો
હવે ખબર પડે.
હવે ખબર પડી ગઈ.
ચલો હું કહું ને એટલે બે હામાં જુઓ. જો હામું હસો. રાઉન્ડ જવા દે, દાદો દાદો, ફટાફટ આવું છો પાછું. પગ તો વિકાસ દેખાય રહ્યા, તમારે રહેવું પડશે આ શર્ટ રાઉન્ડ કરવા.
માટે રાખ્યો એટલે એ કટ નતો બનાવ્યો.
હા, રેડી છો? બસ હવે ચલો અહીંયા આવી જાઓ.
રાજ રે ભાઈ, પડીકું ખવડાવવા આપણે માણસ રાજ સ્પેશિયલ.
પડીકા ખવડાવવાનો ટાઈમ આવી ગયો છે.
તો ખાલી વિચાર કરો આપણને પૈસા કેટલા છે પડીકું ખવડાવવા માટે માણસ હોય.
પેલા નતા પાછા હપ્તો ભરવા માટે મોબાઈલ.
એ થોડું તમે તો ઘરના ઉઠીને શું આવી આપણું ઘાટે ને જો માણસ નહીં રાખો ભાઈ બંધ જ છે આપણે.
ચલો રેડી? હું કહું એટલે આવી જાવ.
હા,
એટલે હસું મોટો રાખજો.
પડીકું તો એમ પડીકું
એ પણ તો અર્જુનભાઈ તો રેડી તો કોઈ વાંધો નહીં એનો તો.
હસો એ બાદ. ચલો રેડી? હસો વિકાસ. હા, તો મસ્ત ખવડાવવાનું. હા,
એ પોસ વાળું જ લઈને આવ્યા છે ચોક બધાને.
5 વાળું લાવ્યું, 10 વાળું લાવ્યું ના.
પછી મારે ગળામાં પૂરેપૂરું ઉતાર.
અને તોય પાસે એક્શન ચેવી કરે છે, 50 વાળો લઈને આવ્યા ને એની ઘોડી પાસે
દુકાન તો છે, ભૂખ લાગી છે.
એક 5 વાળું
નાસ્તો તો ખા.
હળવે હળવે
ઉતરે રહ્યું.
ઓવે
હાથે જેવડું જ મોટું છે, ખાવામાં બરડ બરડ હડે છે.
હવે ખાલી હસો બે હા હા તાકીને. રેડી? ચલો હવે અહીંથી ચડવાનું તો લક્ષણ ખાવાનું.
ઉભર ભાઈ, પૂરું કરવા છે.
ના કોઈ કરશું.
ચલો રેડી? ચડાવો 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 ચડાવો. બસ.
બસ બસ
બસ, ફાઇનલી આપણો સોંગ પટી ગયું છે. સોંગ પટાઈને હવે નાસ્તો કરવા આવ્યા છે ને બધો ખર્ચો વાઈન ઉપર છે, બરોબર? તો આ કેમેરામેન તમારું શું કહેવું છે ખર્ચો એની ઉપર?
આપક એક રૂપિયો નહીં ભયા.
એ તો મેં તરત જોયા ફોનમાં, મેં ફોનમાં જોયા.
પાકેટ બતાવું પાકેટ.
આ એક્ટર છે, બરોબર?
બાય કદમ મેલ દો.
તો ફાઇનલી મેં સોંગ પટાઈ દીધું છે. સોંગ પટાઈને હવે આવીને બેઠા છો નાસ્તો કરવા માટે.
આપણે એમ કરવાનું છે હવે.
તો નાસ્તો કરવા બેઠા હતા અને બધો ખર્ચો એમને જ આલવાનો છે, બીજો કોઈ નહીં. તો જોઈ લો,
આપણે એમ કરવાનું, સૌથી પહેલા નાસ્તો કરીને ઊભું થઈને હાથ ધોઈને હેડવા માંડવું છે.
કોઈ નહીં, હું તો અડધો રાત હું તો ગુજામ ગાડીને લઈ જાય ઘરે જઈને, રેડી?
હા,
પણ બાકી હું તમારે પેલો ઊભો થયો. તો ફાઇનલી આપણું સોંગ પતી ગયું છે.
હું તો એક રૂપિયો નહીં હાલવાનો.
સોંગ કમ્પ્લીટ બધી રીતે પતાવી દીધું છે, બરોબર? હવે આપણે ફાઇનલી હવે એ કોને
બરોબર, નિયા કે કોણ પૈસા આલશે? એક્ટરને પૂછી લો, એક્ટરને પૂછી લો.
આજની તારીખ છે? આજે 11 તારીખે, તો આપણે કઈ 20 તારીખ સુધી સોંગ આવી જાય કે ના આવે?
11. હા, આવી જશે.
તો લગભગ 20 તારીખ સુધી સોંગ લગભગ આવી જાય. અને જોઈ લો, આ નાસ્તો બનાવેલા છે શિવરીમાં, એમની દુકાન છે ન્યૂ બ્રાન્ડ, બરોબર? તો ચોક્કસથી ફાઇનલ એકવાર આ મુલાકાત કરજો. અને જો આ નાળાની હોમે જ છે, બરોબર? હમ એટલે
આ એક્ટરને પૂછી લો કોણ હાલશે પૈસા. એક્ટર કે હવા.
એક્ટર મને ખબર, એક્ટર તમને જ કહેવાના છે.
આ એક્ટર.
કેમેરામેન કહે છે તો કેમેરામેન તમારા ઉપર જ કહેવાના છે, બરોબર? એટલે મિત્રો, અમે ચાર જણા છે, વધારે કશો નહીં, બરાબર? એટલે ચાર જણામાંથી અમે ત્રણ જણા એના પર, એટલે પોતાના જ પૈસા આલવાના થાય છે ફાઇનલી.